टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સવારે ચા અને સાંજે અકીલા અને વિશ્વ ફલક પર આ જ ઓળખ અપાવનાર કિરીટભાઈ ગણાત્રા, જેમને તમે અને હું કિરીટ કાકા તરીકે ઓળખીએ છીએ, અને એ જ કિરીટ કાકા આપણી સાથે આજે વાત કરવા જોડાયા છે અને વિષય છે નરેન્દ્ર મોદી એક વ્યક્તિ વિશેષ. આની શરૂઆત કરીશું, પરંતુ એ પહેલાં એ જાણવું જરૂરી છે કે અકિલા અને કિરીટ કાકા તેમની થોડી વાત કરીએ, ત્યારબાદ આખી ચર્ચાને આગળ વધારીશું. કિરીટભાઈ ગણાત્રા રાજકોટમાંથી પ્રકાશિત થતા સાંધ્ય દૈનિક અકિલાના માલિક છે અને મેનેજિંગ એડિટર છે. અકિલા ગુજરાતમાં સૌથી વધુ વંચાતું સાંધ્ય દૈનિક છે અને એવું કહેવાય કે સવારે ચા અને સાંજે અકિલા. જો તમે સવારે ચાના આદી છો અને રાજકોટમાં રહો છો તો ચોક્કસ તમે અકિલા વાંચતા જ હશો અને અકિલા એ વિશ્વ ફલક પર એક આગવું ખાસ એક ઓળખ અકિલાએ બનાવી છે અને તેનો શ્રેય કિરીટભાઈ ગણાત્રા, કિરીટ કાકા અને તેમની આખી ટીમને જાય છે. અને આજે જ્યારે વાત આપણે નરેન્દ્ર મોદીની કરતા હોઈએ ત્યારે કિરીટ કાકાનું નામ અચૂક આવે. તેમના અનુભવો, તેમની વાતો, તેમની યાદો, તેમની સાથેના સંબંધો, આ તમામ વિષય વિશે આપણે વાત કરવી છે અને એટલે જ કિરીટ કાકા આજે જોડાયા છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર, હું છું જીગર.
જી
કિરીટ કાકા, સૌથી પહેલો સવાલ, તમારી કારકિર્દીની દરમિયાન અનેક લોકોને તમે અત્યાર સુધી મળ્યા હશો, એ તમામ મોટી હસ્તીઓ હશે, પણ નરેન્દ્ર મોદી સાથેની આપની મુલાકાત અને આપ પહેલાં તો નરેન્દ્ર મોદીને કેવી રીતે જોઈ રહ્યા છો?
જી નરેન્દ્રભાઈ તો આજે આપણે એમના માટે કંઈ બોલીએ એ જુદી વાત છે, પરંતુ એમના મહામાનવથી કોઈ નીચી વાત જ ન કરી શકીએ આપણે. નરેન્દ્રભાઈને મારે મળવાનું થયું ચાલીસેક વર્ષ પહેલાં, ત્યારે તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક હતા અને અમારે અનાયાસે રાજકોટ આવેલા અને મેં આમંત્રણ આપ્યું કે આપમાં અમારે ત્યાં પધારો. ત્યારે એ સમયે આખું સૌરાષ્ટ્ર નરેન્દ્રભાઈ ફરતા અને ત્યાંની ગતિવિધિ, લોકોનું શું માને છે, લોકોના પ્રશ્નો, રાજકીય ગતિવિધિ શું છે, આ બાબતે અમે શરૂઆતથી પહેલી ચર્ચાઓ કરેલી. આવીને બેઠા અને મેં અખિલાની અંદર આ ઇન્ટરવ્યૂ એમનો ત્યારે પ્રસિદ્ધ કરેલો. અનફોર્ચ્યુનેટલી મારી પાસે એ સમયની કોઈ યાદીઓ આજે પડી નથી, નહીં તો નરેન્દ્રભાઈના ફોટા, એમની મુલાકાતો, એમના સમાચારો હું ઘણું ઘણું આપી શક, પરંતુ એ વખતે મને ખ્યાલ પણ નહોતો કે આપણે આ બધું પ્રિઝર્વ કરવું જોઈએ. તમે નહીં માનો, મારે ત્યાં અટલજી, અડવાણીજી, અહેમદભાઈ સહિત તેર ચૌદેક મુખ્યમંત્રીઓ આવી ગયા છે, મહાનુભાવો આવી ગયા છે, પણ આ કોઈ આઈડિયા નહોતો કે આપણે આ બધું પ્રિઝર્વ કરવું જોઈએ. જી, આમ નરેન્દ્રભાઈ સાથેનો પહેલો.
બિલકુલ. બીજો જી બીજો સવાલ એ થાય કે આપે જે વાત કરી કે હસ્તીઓ અનેક આવી, પણ નરેન્દ્ર મોદી અને આપનો આ જે એક નાતો છે, આપનો કોઈ યાદગાર પ્રસંગ કાકા આપ અત્યારે શેર કરી શકો?
જી જી જરૂરથી. તમને કહું, એક થોડોક પાસ્ટમાં જવું પડશે.
જી બિલકુલ.
નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી થયા બે હજાર બેના અરસામાં જ મારા પત્ની બેતાલીસ તેતાલીસ વર્ષની વયે અચાનક દેહાંત થયો એમનો, અને એમનો ફોન પણ આવ્યો અને રૂબરૂ તેઓ લગભગ ચાર પાંચ કેબિનેટ મિનિસ્ટરોને લઈને મારે ત્યાં મોઢે આવ્યા, સાંત્વના આપવા આવ્યા.
હમ
આ એક બનાવ તો એક તમને એટલા માટે કહું છું કે એમની લાગણી હતી, ગાંધીનગરથી અહીંયા સુધી આવ્યા, મારે ત્યાં અડધો કલાક બેઠા, મને સાંત્વના આપી.
હમ
આ તો વાત એક સહજ એક સંબંધની વાત થઈ ગઈ.
હમ હમ
પણ આપ નહીં માનો, બે હજાર પંદર સોળમાં વડાપ્રધાન થયા પછી મને પહેલી વાર પીએમઓ હાઉસમાં દિલ્હીમાં મળવા બોલાવેલો અને હું ગયો ત્યાં, એમની સાથે મારી મુલાકાત થઈ.
જી
તમે બિલીવ નહીં કરો, હું હજી જ્યારે એમની તો વિશાળ ઓફિસ છે, અંદર જેવો દાખલ થયો તો એક ચશ્મા આમ પકડી પોતે નીચે કંઈ વાંચતા હતા, બિલકુલ મોટું ટેબલ એકદમ સાફ એમનું. અવાજ સેજ થયો, અંદર દાખલ થયો એટલે તરત મારી સામે જોયું, મને કે ઓહો કિરીટભાઈ, કેટલા વખતે આપણે મળ્યા, એમ કરીને ઊભા થયા, અડધે સુધી આવ્યા, મને ભેટી પડ્યા અને મારો હાથ પકડી અને જેમ વીવીઆઈપી વર્લ્ડને આવતા હોય એ બેઠક ઉપર મને બેસાડ્યો.
જી
ત્યારબાદ તમે બિલીવ નહીં કરો, પહેલી જ પહેલો પ્રશ્ન મને એ પૂછ્યો કે મારા બેન ગયા પછી નિમિષ તમને સાચવે છે? Can you imagine કે આ કક્ષાએ પહોંચેલી મહાન વ્યક્તિ, મારા જેવા તો અસંખ્ય પત્રકારો, લોકો, નાના મોટા માણસો એમને રોજ મળતા હશે, પણ આવી નાની નાની વાત યાદ કરી અને આપણને પૂછવું એ કેટલી મોટી ઘટના છે.
હમ બિલકુલ
આ ક્યાંય મેં હજી સુધીમાં આવું જોયું નથી ક્યારે. જી જીગરભાઈ.
બિલકુલ, કારણ કે ઘણા બધા લોકો એવું કહેતા હોય કે નરેન્દ્રભાઈ મોદી એક વખત કોઈ પણ વ્યક્તિને મળે અને એ વ્યક્તિ વર્ષો પછી પણ જો એમની સામે આવે તો એ નામ સાથે એમને બોલાવતા હોય છે.
હાજી હાજી હા હા, બહુ સારી છે અને મારો અનુભવ છે એ એકદમ બિલકુલ તથ્યવાળી વાત છે, ક્યારેય ભૂલતા નથી થયું.
હમ
એ બીજું પણ આપ જે કહો એ વાત કરું આપની સાથે.
બિલકુલ. બીજું એક, ત્યારે આપ આપે જે વાતચીતની કરી, હું એ જ પ્રશ્ન પર આવતો હતો, પણ આપે એ જ જવાબ આપ્યો કે જ્યારે આપ મળ્યા ત્યારે કયા પ્રકારની વાતચીત એમની સાથે થતી.
જી
બીજો, અને આપે એનો જવાબ પણ આપ્યો. મારો સવાલ કાકા એ છે કે મોદી સરકાર એટલે કે લગભગ બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી મુખ્યમંત્રી ગુજરાતના રહ્યા, પછી દેશના પ્રધાનમંત્રી બન્યા, આ સમયગાળો દરમિયાન એમના જેટલા પણ નિર્ણયો લેવામાં આવ્યા એ એ નિર્ણયોને કાકા આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી જી તમે કહું, એક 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 વ્યક્તિ અનેક પરિસ્થિતિઓની અંદર જુદા જુદા નિર્ણયો લઈ શકે અને મક્કમતાથી વળગી રહે. આ છેલ્લું આપણે બનાવ જોઈએ તો અમેરિકાની પ્રચંડ દાદાગીરી સામે પણ ઝૂકવું નહીં અને પોલિટિકલ મોટિવ અને પોલિટિકલ તાકાતથી એની સામે સારી રીતે ઝઝૂમવું અને એક માન મેળવવું એ કાંઈ નાની વાત નથી. આજ સુધી મેં નથી જોયું આવું ક્યાંય.
બિલકુલ, એટલે કે અહીં બીજો પ્રશ્ન એ પણ થાય, થોડી પોલિટિકલ વાત કરીએ, કોંગ્રેસની સરકાર આપે જોઈ, આપે ભાજપ સરકારની કામગીરી પણ આપે જોઈ, બંનેની અંદર આ જે તફાવતની જ્યાં સુધી વાત આવે, આપ શાસનની જ્યાં સુધી વાત છે, આ મોદી સરકારના શાસનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો કાકા?
મોદી સરકાર શાસન એટલે એક મક્કમ શાસન છે એવું હું માનું છું. કોઈ પણ સંજોગોમાં તેઓ ક્યારેય કોઈથી પણ ચલિત નથી થયા, વ્યથિત નથી થયા અને કોઈ પણ પ્રસંગની અંદર એમને કુદરતની પણ મદદ છે અને એમની પોતાની પણ તાકાત છે. પ્રસંગોનો ઉકેલ હંમેશા કરતા આવ્યા છે. તમે જુઓ, આજ ગુજરાતની અંદર કોમી તોફાનો જે રોજિંદા બનાવ હતા એ નામશેષ થઈ ગયા છે, તો એ એક મોટી તાકાત તો ગણાય. આ કાંઈ નાની સૂની ઘટના કે રોજિંદા મને યાદ છે કે સૌરાષ્ટ્રના બે ચાર ગામો એવા છે, ધોરાજી, વાંકાનેર, અમુક જગ્યાએ તો હાલતા તમારે તોફાનો હોય.
બિલકુલ
આજે બધે જ શાંતિ સ્થપાઈ ગઈ છે. આ કેવડી મોટી ઉપલબ્ધિ છે. આવી તો પાર વિનાની ઉપલબ્ધિઓ આપણે નરેન્દ્રભાઈ માટે વર્ણવી શકીએ કે જે બીજી સરકારોમાં જોવા નથી મળી.
બિલકુલ. બીજો કાકા પ્રશ્ન એ કે આપ હંમેશા તમામ લોકોની મદદ કરતા હો છો, એ સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે પછી સાંધ્ય દૈનિક અકિલાની વાત, એક કોલમ જો આપના પેપરની અંદર છપાય તો ચોક્કસ એક મદદનો ધોધ વહેતો હોય છે અને એક આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે.
જી જી
મારો પ્રશ્ન એ કે કિરીટ કાકા, આપની પાસે કોઈ મદદ માગવા આવે અને પછી આપને એમ કહે કે ભાઈ કાકા વાત કરો ને સાહેબને, કંઈક આ રીતની મદદની જરૂર છે, ક્યારે કોઈ એવી વાત થઈ કે આપે ફોન કર્યો હોય બીજાના માટે કે સાહેબ આમાં કંઈક થઈ શકતું હોય તો જુઓ ને, તો એવા કોઈ પ્રસંગ હોય તો?
જી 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 નહીં, વ્યક્તિગત મેં એવી વાત નથી કરી, પણ માનો રાજકોટ કે સૌરાષ્ટ્ર માટે કંઈ કહેવાનું હોય તો ચોક્કસ મેં ધ્યાન દોર્યું છે.
જી બિલકુલ.
તમને એક વાત કરું, એ પ્રસંગ મને યાદ આવે છે.
હમ
અભયભાઈ ભારદ્વાજ રાજકોટમાં આપણે એક મોટું સન્માનીય નામ અને રાજ્યસભાના સભ્ય બન્યા.
જી
તરત જ કોરોના આવ્યો અને હજી શપથ નથી લીધા ત્યાં એમની તબિયત બગડી અને અહીંયા સિવિલમાં દાખલ કર્યા એમને.
હમ
વિજયભાઈના સમયે. એ વખતે ઉત્તરોત્તર શ્રેષ્ઠ સારવાર છતાં તબિયત બગડતી જતી હતી. તમે બિલીવ નહીં કરો, મને એક નંબર હતો એમનો ત્યારનો મારી પાસે, અને મેં માત્ર એસએમએસ કર્યો કે અભયભાઈને તમે તાત્કાલિક રાજકોટથી શ્રેષ્ઠ હોસ્પિટલમાં ખસેડો, તબિયત ખૂબ ખરાબ છે.
હમ
આ પછી તો ઘણો લાંબો સમય વિયો ગયો. અચાનક તમે નહીં માનો, બીજે દિવસે જ પ્લેનમાં એમને અહીંથી લઈ જવામાં આવ્યા ચેન્નાઈ, અને ત્યાં સારવાર કરી. ઘણો સમય સારવાર ચાલી. આપણને આશા બંધાણી હતી કે બચી જશે અભયભાઈ, કમભાગ્યે એમને બચાવી ન શકાયા. પણ ઘણા સમય પછી શાસ્ત્રી મેદાનની અંદર એક કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ આવ્યા અને મારે એમને મળવાનું થયું, એટલે મને કે ઓલો એસએમએસ તમે કર્યો તો મને મળી ગયો છે, અને એટલે જ આપણે અભયભાઈને બીજે દિવસે એર ટ્રાન્સફર કર્યા. આ એમની તમે વિચાર કરો ક્યાં વાત ગઈ. આવડી નાની વાત ઉપર એમણે કેટલું મોટું ધ્યાન આપ્યું છે. અને આવા તો ઘણા બનાવો છે કે જેમાં લોકો અંગે અથવા કોઈ gujarat આપણા સૌરાષ્ટ્ર અંગે, રાજકોટ અંગે કોઈ એવી ઘટનામાં ધ્યાન દોર્યું હોય તો એમણે ત્વરિત પગલાઓ લીધા છે.
બિલકુલ.
જી જી
અકિલાની એક કાકા અલગ ઓળખ છે, એટલે હું એટલા માટે કહું કે અકિલાની હેડલાઇન, આપના શબ્દો અને સમાચારની શક્તિ. ક્યારે એવું બન્યું કે અકિલાની અંદર કોઈ સમાચાર છપાયા હોય અને એની એ હેડલાઇન અથવા તો એ સમાચાર એમણે વાંચ્યા હોય અને આપને ક્યારે ફોન આવ્યો હોય કે કિરીટભાઈ સરસ આ સમાચાર તમે સામે લાવ્યા, જેનાથી સમાજ માટે એક સારી આ દિશા મળશે અને આ બતાવવું જરૂરી હતું, ક્યારે એવું કોઈ બન્યું કાકા?
એવું તો નથી બન્યું, પરંતુ તેઓ જ્યારે વિદેશ જતા, બહુ જ્યારે હજી મુખ્યમંત્રી નહોતા બન્યા અને આરએસએસના પ્રચારક, ભાજપના બહુ મોટા નેતા થયા, ત્યારે વિદેશ જતા ત્યારે અકિલાની વેબસાઇટ અચૂક જોતા તેઓ, એવું મને કીધેલું.
હમ હમ હમ
અને એમાં કંઈ ધ્યાન દોરવા જેવું હોય, કંઈ હોય તો એમના અંગત જે મિત્રો હોય, અંગત જે સંબંધ અમારા એમની સાથે હોય, એમના મારફત કેવડાવતા ખરા ચોક્કસ.
હમ હમ બિલકુલ, એટલે કે પ્રસંગો અનેક છે. એક વાત આપના વિશે જ્યારે હું વાંચતો હતો ત્યારે એક વાત મને આપનો જ એક પ્રસંગ કે જ્યારે આપ પહેલગામ ગયા હતા ત્યારે કંઈક એક પ્રસંગ મેં વાંચ્યો, એ હકીકત શું છે, કેવી રીતે આપની એ સંવાદ થયો હતો, પહેલગામની અંદર આપને શું અનુભવ થયો હતો?
જી હા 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 એ તો જી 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 અરે જે તમને કહું, હું હિમાચલ અને કાશ્મીર ફરી અને પરત આવતો હતો ત્યારે પહેલગામ પાસે અમે સવારે સાતેક વાગ્યે એક ધાબાની અંદર ચા પીવા રોકાણા.
હમ હમ
તે અમારી મોટર મારી ગુજરાતનું જ હોય નંબર તો આપણો, અને ગાડી અમે ત્યાં ઊભી રાખી, ચા પાણી પીધા, પરોઠું પેલું આલુ પરોઠા ખાધા.
બિલકુલ.
પછી આપણે સ્વાભાવિક પૂછી કેટલું બિલ થયું ભાઈ, એટલે મને કે હાથ જોડીને ભાઈ ઉભા રહ્યા કે નહીં આપસે મેં કુછ નહીં લુંગા.
હમ
મેં કેમ ભાઈ, શું કે શેની ખુશીમાં તમે પૈસા નહીં લ્યો?
હમ
તો બોલે કે નહીં આપ gujarat સે આ રહે, નરેન્દ્ર મોદી જી કે યહાં સે આ રહે, हमारे यहाँ भी कोई मोदी जी जैसे मुख्यमंत्री हो तो हमारा भी कल्याण हो जाए, तो मैं कुछ नहीं लूंगा आपसे.
હમ
હાથ જોડીને બિચારો કરગરવા માંડ્યો.
હમ
એટલે મેં એ વખતે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા એટલે ફોન કર્યો મેં તો એમનો ફોન ઉપડે નહીં, સ્વાભાવિક છે, કામમાં હોય, આ તે, સવારનો સમય હતો. પણ દસ મિનિટમાં એમનો ફોન પાછો આવ્યો.
હમ હમ
મને કે શું કિરીટભાઈ, ક્યાં, કેમ ફોન કરો અત્યારમાં? મેં કીધું હું પહેલગામ છું. એટલે મને કે કાંઈ મુશ્કેલીમાં છો તમે, તકલીફમાં છો? મેં કીધું ના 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 નરેન્દ્રભાઈ, એવું નથી, પણ અહીંયા એક ધાબાવાળો અમારા પૈસા નથી લેતો, અમે ચા નાસ્તો કર્યો હતો.
હમ
મને કે કેમ, શું થયું?
હમ
મેં કીધું મેં એણે અમારી ગુજરાતની નંબર પ્લેટ જોઈ ગાડી ઉપર, તો કે નહીં, મોદીજી કે યહાં સે આતે હૈ તો મુઝે કુછ નહીં ચાહીએ, હમ આપસે લેંગે નહીં, હમારે યહાં ભી ઉનકે જૈસા મુખ્યમંત્રી જાય.
હમ હમ
એકદમ દાંત ખડખડાટ હસી પડ્યા. મને કે તમે અહીંયા જ છો હજી ધાબાવાળા પાસે? તો મેં કીધું હા નરેન્દ્રભાઈ, અહીંયા જ છું.
હમ
તો મને કીધું ધાબાવાળાને આપો તમે. એટલે મેં ધાબાવાળાને કીધું કે નરેન્દ્રભાઈ યાર વાત કરું તું, તો આભો થઈ ગયો. મને કે સચ મેં સાહેબ નરેન્દ્રભાઈ હે? મેં કીધું હા, તમે વાત તો કરો.
હમ
કીધું નરેન્દ્રભાઈ એની સાથે ત્રણ ચાર મિનિટ વાત કરી, એટલો એટલો બધો રાજી થયો અને એના કરતા અપાર રાજીપો મને થયો કે આ આવડી નાની બાબતમાં એ નરેન્દ્રભાઈ આટલો સમય કાઢીને આ નાના માણસ સાથે વાત કરે, કેવડી મોટી છે.
હમ
અને ત્યાં આપણા ગુજરાતના અને નરેન્દ્રભાઈ વિશે કેવડી મોટી છાપ છે. આ પણ એ સમય.
બિલકુલ.
અને નરેન્દ્રભાઈ તમને કહું, એ પછી વર્ષો પછી રાજકોટમાં પેલા પેલા ઉપવાસ કરતા સદભાવના સંમેલનો, ત્યારે રાજકોટમાં રેસકોર્સમાં વીસ પચીસ હજાર લોકોની મેદની વચ્ચે એમણે પ્રવચન આપ્યું.
હમ
એમાં આ આખો કિસ્સો ત્રણેક મિનિટનો એમણે વર્ણવ્યો જનતા, જાહેર જનતામાં. અરે એ એ વર્ણવ્યો એટલા માટે હું હું પર્સનલી માનું છું કે એમણે મને અહીંયા રાજકોટ પંથકમાં મોટો કરી દેખાડ્યો. આમ તમે વિચાર કરો કે આનાથી મોટી બીજી મહાનતા કઈ હોય ભાઈ.
હમ
જી જીગરભાઈ.
બિલકુલ. એટલે હું લોકચાહના જ કાકા વાત કરતો હતો ને એ સવાલ પર હવે આવું. અત્યાર સુધી અનેક નેતાઓ આવ્યા, દેશના પ્રધાનમંત્રી બદલાતા રહ્યા, રાજ્યના મુખ્યમંત્રી બદલાતા રહ્યા, પણ આ જે સમયગાળો છે એ જે લોકચાહના વિશ્વ ફલક પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેળવી છે એની પાછળનું સૌથી મોટું કારણ આપ કયું માનો છો?
હાજી જી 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 હું માનું છું એક તો એમની દાયકાઓની તપશ્ચર્યા તો છે જ. સમગ્ર દેશની પ્રજાને પોતાનો પરિવાર માને છે અને એનું કલ્યાણ એ જ એમનો એક એક મોટો રહ્યો છે અને આમાં તેઓ ક્યારેય પાછા પડ્યા નથી. બીજું તમે જુઓ કે લોકો નજરે જોઈ શકે એવો એમણે વિકાસ કર્યો છે.
હમ
આજે નાનકડું એક જ વાત તમે લ્યો તો વંદે ભારત ટ્રેન, આવી બીજી અનેક ટ્રેનો શરૂ કરી, તો પ્રત્યેક જે કોઈ મુસાફરી કરે છે એને સાક્ષાત ખ્યાલ આવે છે કે આપણને કેટલી બધી આ આ મોટી સમસ્યામાંથી દૂર કર્યા.
હમ
હું તમને કહું, સુદર્શન સેતુ બનાવ્યો આપણે ત્યાં દ્વારકામાં, તો બે ત્રણ વખત હું ગયો, અનેક લોકો એટલા બધા વખાણ કરતા આપણને જોવા મળે કે આ ગજબ કરી કે આ સુદર્શન સેતુ બનાવ્યો તો બેટ દ્વારકામાં જવાનું સાવ ઇઝી થઈ પડ્યું.
હમ
એટલે આવા તો આખા દેશના તમે લ્યો, મહાકાલ કોરિડોર લ્યો, આ અનેક એવા બનાવો છે કે જેમાં નરેન્દ્રભાઈ પ્રજા જે અનુભવી શકે, જે જોઈ શકે, જે પ્રજાને સ્પર્શી શકે એવા સેંકડો વિકાસના કાર્યો, બીજા તીર્થધામોના કાર્યો અને અનેક સ્તર ઉપરના કાર્યો કાર્યો કર્યા છે એમણે.
બિલકુલ. કાકા, નરેન્દ્રભાઈની વાત ઉપર જ આવું.
આમ આ મને એવું
આપ જ્યારે જ્યારે બોલો છો ત્યારે નરેન્દ્રભાઈ શબ્દ આપના મુખેથી નીકળે છે અને એ આપણા સંસ્કાર, એ આપણી શક્તિ અને એ આપણો ભાઈચારાનો એક સંદેશ છે.
જી જી
સવાલ એ કે અત્યાર સુધી ઘણા સમાચાર પત્રો વાંચ્યા અને એવું કહેવાય કે સમાચાર પત્રોની ભાષા, ટીવીની ભાષા, એટલે કે અમે જે જેમાં છીએ એની ભાષા, સમાચાર પત્રની ભાષા, પણ અકિલાની અંદર જ્યારે જ્યારે પણ આ સમાચાર છપાય કે પ્રધાનમંત્રીને લગતા કોઈ સમાચાર છપાય અથવા તો જ્યારે મુખ્યમંત્રી હતા એ વખતની કોઈ હેડલાઇન હોય, હંમેશા આપની હેડલાઇનની અંદર મેં એ જોયું છે કે નરેન્દ્રભાઈ મોદી, આપની આ હેડલાઇન, આપની સમાચારની અંદરના જે શબ્દો, એ દરેક જગ્યાએ આ વસ્તુ ખાસ જોવા મળે છે.
જી જી
એની પાછળનું કોઈ ખાસ કારણ?
નરેન્દ્રભાઈની સાથેનો પ્રથમ જ્યારે સંબંધ થયો ને ત્યારથી આજ સુધી એક એક અલગ જ ભાવ એમના પ્રત્યે, એક અલગ માન રહ્યું છે.
હમ
અને આપણે તમે જાણો છો કે તુકારે અંગ્રેજી છાપાઓમાં નરેન્દ્ર મોદી લખી નાખે છે, પણ મને એ બહુ તોછડું લાગતું, એમ કે આટલા સન્માનીય વ્યક્તિ છે, આટલી બધી જબરજસ્ત પ્રતિભા ધરાવે.
બિલકુલ.
તમે માનશો જ્યારે આરએસએસના પ્રચારક હતા અને પ્રેસ ઉપર આવતા, અત્યારે હું જ્યાં બેઠો છું અહીંયા જ બેસતા આવીને તેઓ, અમારી નીચેની ઓફિસ હતી, થોડો એનો ઓફ બદલાયો છે અત્યારે, તો અહીંયા જ બેસતા.
હમ હમ
અને એ એમની જે સરળતા, સહજતા અને એક વટ હતો એમનો જે, એ જોતા આપણને ક્યારેય એવું ન લાગે કે આપણે અંગ્રેજી છાપાઓની જેમ નરેન્દ્ર મોદી લખીએ. એના બદલે મને હંમેશ મનથી અંદરથી સ્ફૂર્ણા થતી કે આપણે નરેન્દ્રભાઈ જ લખવું. આજ સુધી મારા છાપામાં ભાગ્યે જ ક્યાંક કોઈ છોકરાઓથી એવું લખાઈ ગયું હશે કે નરેન્દ્ર મોદી, બાકી નરેન્દ્રભાઈ જ લખાય.
બિલકુલ.
અને આપના ધ્યાને આ વાત આવી છે એને મને ગજબ નાખનું આશ્ચર્ય છે કે તમે આ કેટલું બધું માઇન્યુટ ધ્યાન આપ્યું છે આ બાબતે.
Thank you, thank you, thank you. <laughs> એટલે બિલકુલ. અને બીજો પ્રશ્ન એ કાકા કે આપે જે વાત કરી લોકચાહનાની, એમના વ્યક્તિત્વની, એ સવાલ પર જ આવતો હતો કે આપ આરએસએસથી લઈને એમને જ્યારે આરએસએસમાં હતા, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને અત્યારે દેશના પ્રધાનમંત્રી, એમના વ્યક્તિત્વને આપે દરેક તબક્કે જોયું છે, એની અંદર આપને ક્યારે એવું લાગ્યું કે આ જે આરએસએસની સમયમાં જે નરેન્દ્રભાઈ હતા એ નરેન્દ્રભાઈ અત્યારે નથી, અથવા તો નરેન્દ્રભાઈ જેવા આરએસએસની અંદર હતા, એક બીજેપીના કાર્યકર હતા, ગુજરાતના મુખ્યમંત્રી હતા અને દેશના પ્રધાનમંત્રી છે, એની અંદર ક્યારે કોઈ એ વાતનો બદલાવ જોવા નથી મળ્યો?
જી હા જી નહીં, સંઘના પ્રચારક હતા એ તો આજે પણ છે જ, પોતે કહે જ છે હું સંઘનો અદનો સેવક છું, પણ આજે એમની ભૂમિકા અલગ થઈ ગઈ.
હમ હમ
આજે વડાપ્રધાન તરીકે અને સંઘના સ્વયંસેવક તરીકે બે વાત તમે અલગ અલગ મૂલવો તો ખ્યાલ આવશે કે દેશના વડાપ્રધાન તરીકે તો એમને આખા વિશ્વ સાથે દેશના સંબંધોને જોડીને વાત કરવી પડે, દેશના એક એક રાજ્યને જોડીને વાત કરવી પડે. સંઘની અંદરના જે સંસ્કાર છે એ તો એમનામાં આજે પણ છે. એટલે હું નથી માનતો કે એના લીધે કોઈ એવું કોઈ કોઈ ભેદભાવ એમનામાં આવ્યો હોય.
આજે પણ તમે જુઓ, જ્યાં પણ જાય છે ત્યાં સરળતાથી, સહજતાથી લોકોમાં તેઓ એકદમ છવાઈ જાય છે, મિક્સ થઈ જાય છે.
બિલકુલ, વિશ્વ સાથેના સંબંધોની જ વાત છે. વાત વિદેશ નીતિ પર થોડી આપણે કરી લઈએ કે નરેન્દ્ર મોદીની વિદેશ નીતિ, કારણ કે અત્યારે તમે જુઓ કે અમેરિકા સાથેની વાત હોય, ચીન સાથેના સંબંધોની વાત હોય, રશિયાની વાત હોય અને વિશ્વ ફલક પર આગળ વધતા ભારતની વાત હોય, નરેન્દ્ર મોદીની આ વિદેશ નીતિને કાકા આપના અત્યાર સુધીના વર્ષોના અનુભવ પછી આપ એને કઈ રીતે જોઈ રહ્યા છો?
જીગરભાઈ, આપ એક જ વિચાર કરો કે ભારતને વિશ્વના ફલક ઉપર આજ સુધી આટલું મહત્વ મળ્યું હતું ક્યારે?
બિલકુલ.
જેટલું નરેન્દ્રભાઈના સમયમાં આપણે જોઈએ છીએ. વિશ્વનો કોઈ દેશ એવો નહીં હોય કે જેના જેના વડા અથવા ત્યાંની પ્રજા નરેન્દ્રભાઈને ઓળખતી ન હોય. આજે તમે એક માણસ એસી નેવું દેશોની અંદર પોતાના અંગત સંબંધો ઊભા કરી શકે એ હું નથી માનતો કે કોઈ નાની વાત હોય. આ આ એમની વિદેશ નીતિની પ્રચંડ સફળતા છે. આજ સુધી ભારતને આટલું બધું માન ક્યાંય નથી. આજે ટ્રમ્પે આખું વારે ઘડીએ દરરોજ નરેન્દ્રભાઈનું નામ લેવું પડે, ભારતનું નામ લેવું પડે, ભારતને મહત્વ આપવું પડે, તો કેવડી મોટી વાત છે.
બિલકુલ કાકા, એક પત્રકાર તરીકે અને આપે એમની સાથેના જે સંબંધોની વાત કરી એ રીતે જ્યારે ઓપરેશન સિંદૂરની જ્યારે વાત આવી, દેશભરની અંદર ખૂબ ચર્ચા થઈ. ઓપરેશન સિંદૂર વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે આક્રમકતા આપણને જોવા મળી, એમના શબ્દોમાં એ તેવર જોવા મળ્યા અને જે જડબાતોડ જવાબ આપવાની વાત સામે આવી, આ ઓપરેશન સિંદૂર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક્શન એને આપ કઈ રીતે જોશો?
ઓપરેશન સિંદૂરથી વિશ્વભરની અંદર એક ભારતની છાપ થઈ કે ભારત કોઈને છોડશે નહીં, એની સામે આંગળી કરશો તો, આંગળી ચીંધશો તો, અને એ નરેન્દ્રભાઈએ સાબિત કરી આપ્યું છે. તો તમે જુઓ, વિશ્વ સમસ્ત આજે આતંકવાદ વિરુદ્ધ દરેક દરેક નેતા વાત કરવા માંડ્યા. એ પછી ફ્રાન્સ હોય, બ્રિટન હોય, અમેરિકા હોય, બધાને નરેન્દ્રભાઈની વાત ઉપર તો આવવું જ પડે છે. તો હું માનું છું આ જબરજસ્ત મોટી સફળતા છે એમની.
બિલકુલ કાકા, છેલ્લો સવાલ અને અકીલા માટે અને અકીલાના તમામ જેટલા વાચકો છે એમના માટે, દેશ વિદેશની અંદર, રાજકોટની અંદર, ગુજરાતની અંદર જ્યાં જ્યાં અકીલાના ચાહકો છે એમના માટે ખાસ છે કે અકીલાને હવે પચાસ વર્ષ પૂર્ણ થવાના છે. આપે શરૂઆત જ્યારે ઇન્ટરવ્યૂની થઈ, આપણે વાતચીત કરતા હતા ત્યારે આપે એક સરસ વાત કરી કે આ જ સોફા પર અટલ બિહારી વાજપેયી પણ આવ્યા છે, અડવાણી પણ આવ્યા છે અને જેટલા મુખ્યમંત્રી બન્યા એ પણ આવ્યા છે. ચાહકો માટે, આપના વાચકો માટે અને એમના માટેનો આ સવાલ કે પચાસ વર્ષ થવાના છે, શું આપ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આમંત્રણ આપશો કે આવો નરેન્દ્રભાઈ અને અમારા આ પ્રસંગને યાદગાર બનાવો?
ચોક્કસ. કયા કયા તંત્રીને જીવનમાં આ અબડખા ન હોય કે આપણે ત્યાં નરેન્દ્રભાઈ આવે, અને જ્યારે નરેન્દ્રભાઈ સાથે આટલા દાયકાઓનો સંબંધ છે ત્યારે એ તો મારું અહોભાગ્ય થાય કે નરેન્દ્રભાઈ પચાસ વર્ષની ઉજવણી સમયે અહીંયા આવે.
હમ
પરંતુ આપને એક બીજી વાત કરું,
જી.
પચાસ વર્ષ થવાને તો હજી મારે ત્રણ વર્ષ બાકી છે, પરંતુ એ પહેલા મારા હાથે રાજકોટની અંદર રણછોડદાસજી મહારાજનું એક સપનું હતું કે એક આંખની હોસ્પિટલ વર્લ્ડ બેસ્ટ બનાવવી અને એમાં દરેક ગરીબ દર્દીઓને ટોટલ મફત સારવાર મળે તમામ આંખના બધા જ રોગોની.
હમ બિલકુલ. હમ
આપને કહું કે રાજકોટમાં આજે નવ માળની અલ્ટ્રા મોડર્ન આંખની હોસ્પિટલ તૈયાર થઈ ગઈ છે. અત્યારે સાધનો બેસાડાય છે અને મારી અંતરની ઈચ્છા એવી છે કે આવતા વર્ષે જ્યારે આનું ઉદ્ઘાટન કરવામાં આવે ત્યારે નરેન્દ્રભાઈના હસ્તે આ ઉદ્ઘાટન થાય. લગભગ સો કરોડના ખર્ચે આ બનાવી છે. તમામ કામ પૂરું થયું છે, સાધનો ગોઠવાય છે, જે પાંચ છ મહિનામાં હું માનું છું પૂરું થઈ જશે. આ માટે અમે આમંત્રણ પણ નરેન્દ્રભાઈને દેવા જવાના છીએ અને મને શ્રદ્ધા છે કે નરેન્દ્રભાઈને પણ ગુરુદેવ પ્રત્યે અપાર લાગણી છે, પૂજનીય ભાવ છે, તો ના નહીં પાડે એવી આશા છે. અકિલાના પચાસ વર્ષ પૂરા થાય ત્યારે અકિલાના આંગણે આવે એવો તો મારા મારા સહિત આખો પરિવાર અમારો ઈચ્છતો હોય, પણ એ પહેલા ગુરુદેવ રણછોડદાસજી મહારાજ આશ્રમનું આ નવ માળની અતિ આધુનિક જે અમે હોસ્પિટલ બનાવી રહ્યા છીએ એ ગુરુદેવનું સ્વપ્ન હતું, તો એમાં તેઓ પધારે તો અમારા સૌનો એટલો અપાર આનંદ બેવડાઈ જશે. જીગરભાઈ
બિલકુલ, આપનું સપનું સાકાર થાય અને પ્રધાનમંત્રી ત્યાં આપના ત્યાં મહેમાન બને અને એ પ્રસંગને પણ યાદગાર બનાવે. છેલ્લો સવાલ કાકા આપને, મને પ્રશ્ન આ ચર્ચા દરમિયાન થયો કે આપના સમાચાર જે સાંધ્ય દૈનિક છે એનું નામ અકિલા શા માટે આપે પસંદ કર્યું?
હાજી જી
અકિલાનો અર્થ, અકિલા નામ પસંદ કરવા પાછળનું કારણ?
જી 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 ચોક્કસ કહું. અનેક લોકો એવું મને અવારનવાર કહે કે અકિલા એટલે અજીતભાઈનો, મારા નાના ભાઈ જે અકિલાના એડિટર છે, કી કિરીટભાઈનો અને લા છે મારા દાદા લાલજીભાઈ.
હમ હમ
પણ વાસ્તવમાં આવું કંઈ નથી. અમે જ્યારે અકિલા શરૂ કર્યું ત્યારે અમે આઠ ભાઈ બહેનો બેઠા હતા સાથે અને એક નામ નામ નક્કી કર્યું.
હમ હમ
મારા બાપુજી ગુજરી ગયા, એમની અપાર ઈચ્છા હતી કે કોઈ એક સાંધ્ય દૈનિક શરૂ કરવું બપોર પછીનું, જેમાં નાનો માણસ આવીને પોતાની વાત કરી શકે, પોતાની મુશ્કેલી કહી શકે, કોઈ પ્રશ્ન હોય તો રજૂ કરી શકે.
હમ
તમને કહું, મારે ત્યાં એ સમયે લગભગ અઢાર વીસ જેટલા માસિકો, પખવાડિકો અને અઠવાડિકો છપાતા અને અમે પ્રિન્ટિંગનું મજૂરી કામ કરતા અને અમારું ચાલતું ગાડું બધું. પણ ફાધર છે એ સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે ગાંધીજીની લડત હોય, સરદાર પટેલની રાજકોટમાં લડત હોય, આ બધું લાઈવ કવરેજ જય સૌરાષ્ટ્ર નામનું અમારું એક અઠવાડિક ચાલતું એમાં એ કરતા હતા. એટલે એમની અંતિમ ઈચ્છા બહુ હતી કે એક સારો સાંધ્ય દૈનિક કરવું. અમે બધા ભાઈ બહેનો બેઠા, સૌએ નક્કી કર્યું કે આપણે એક એક નામ લખીને મૂકીએ. એમાં મારી સૌથી નાની બેન સ્મિતા છે, એની ફ્રેન્ડનું નામ અકિલા, એટલે એણે ચિઠ્ઠીમાં અકિલા લખી અને અમે બધા ચિઠ્ઠી નાખી, એ ચિઠ્ઠી ઉપાડી એટલે અકિલા નામ નીકળ્યું. એટલે અમે કોઈ વિચાર કર્યો નહીં અને અકિલા રાખી દીધું નામ. અને વર્ષો પછી અમને ખબર પડી કે અકિલા એ પર્શિયન વર્ડ છે અને પવિત્ર અને શુદ્ધ એવો એનો અર્થ થાય છે. આની સાથોસાથ તમને અકિલાબેન આજે પણ મુંબઈમાં છે અને રાજકોટ આવે તો એ જરૂર મળવા આવે છે અને અમારા પરિવારજન સમા છે.
વાહ,
આપ આ અકિલા માટે બે એક વર્ષ પછી એટી શાહ કરીને મિડ ડેના બ્યુરો ચીફ હતા, એટલે મારા અંગત નાનપણના મિત્ર. અમે અહીંયા બેઠા હતા, મેં કીધું એટી એકાદું કંઈક સ્લોગન તો લખી દો. તે અમે અમે રિક્ષાઓની પાછળ બોર્ડ મારતા એમ કે ભાઈ અકિલા સાંજના સમાચારો માટે અકિલા વાંચો. તો મને કે આમ બેઠા આ વિચાર કર્યો, પછી મને કે લખ સવારે ચા સાંજે અકિલા. બસ એ એટલું બધું અત્યારે હિટ ગયું છે આજે કે કોઈ કલ્પના આપણે ન કરી શકીએ. જી જીગરભાઈ.
બિલકુલ. એટલે કે ઘણાને ચા મિસ થઈ જાય પણ અકિલા મિસ ન થાય. ઉત્તરોત્તર આપનું સાંધ્ય દૈનિક પ્રગતિ કરી રહ્યું છે. કાકા, હવે આગળના પડાવો, આગળની આપની જે અકિલાને લઈને પ્લાનિંગ, કારણ કે સોશિયલ મીડિયાની અંદર આપ સરસ એવું આગળ વધી રહ્યા છો, ફ્યુચરના પ્લાનિંગ અકિલાને લઈને કોઈ?
નહીં, હવે તો મને છોતેર વર્ષ થયા આજે, એટલે બધું જ ધીમે ધીમે મારા સન છે નિમિષ ડિજિટલનું આખું એ સંભાળે છે અને પ્રિન્ટ મીડિયા પણ અમે ધીમે ધીમે એના ખભા ઉપર નાખતા જઈએ છીએ. એટલે હવે એકાદ બે વર્ષમાં હવે હું પણ જે મારી પાસે પાંચ દસ વર્ષ ભગવાને આપ્યા છે એ થોડીક મારી જે ઈચ્છાઓ છે, પ્રકૃતિ જોવી, જંગલોમાં ફરવું અને ઓશોનો અભ્યાસ, ઓશો માટે મેં સંન્યાસ પણ લીધો છે વર્ષો પહેલા, તો એની સાથે જોડાયેલો છું ને એમાં ઊંડા ઉતરવું છે. આ સિવાય બીજી ઈચ્છા નથી કાંઈ.
બિલકુલ બિલકુલ કાકા, આપની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય અને આપે જે જે અત્યાર સુધી તમામ લોકોને આપના શબ્દોથી, આપના સમાચારથી જે મદદ કરી છે, જે તાકાત આપી છે, એ જ ઘણું બધું કહી જાય છે અને આ જ આપની ઉપલબ્ધિ છે. અને આપે જે કહ્યું કે પ્રધાનમંત્રી આવે અને આપના પ્રસંગને યાદગાર બનાવે, તો ચોક્કસ અમારી પણ એ જ અભિલાષા કે આપનો આ પ્રસંગ ખૂબ યાદગાર બને. આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા કિરીટભાઈ, જેમણે દિલ ખોલીને વાત કરી, તેમના વિચારો વ્યક્ત કર્યા અને એમના મનની વાત કરી. આજની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વ્યક્તિ વિશેષ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.